નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના સમાચાર. રાજુલા અને જાફરાબાદની મધ્યમાં કોપર પ્લાન્ટ કંપની આવી રહી છે, જેની સામે રાજુલા જાફરાબાદ તાલુકામાં છેલ્લા ઘણા સમયથી આ મુદ્દો ચર્ચાસ્પદ વિષય બન્યો છે. એક તરફ કંપની આવવાથી ખેડૂતો એવું કહી રહ્યા છે કે ખૂબ જ નુકસાની થશે, ત્યારે બીજી તરફના ખેડૂતો એવું કહી રહ્યા છે કે કંપની આવશે તો રોજગારી મળશે. ત્યારે રાજુલા જાફરાબાદના ખેડૂતો એકબીજા સામસામે આ બાબતે આ મુદ્દો ચર્ચાસ્પદ બનેલો છે. ત્યારે આ બાબતે રાજુલા ઉના હાઈવે રોડ પર, એટલે કે ભાવનગર સોમનાથ હાઈવે પર કાગવદર નજીક આવેલ સોમનાથ હોટલમાં આજુબાજુના તમામ ખેડૂતો અને ખાસ કરીને કાર્યકર્તાઓ એકત્રિત થયેલા અને અંદાજિત 300 જેટલા લોકો એકત્રિત થયેલા અને આ બાબતે ચર્ચા વિચારણા કરેલી કે કંપની આવશે તો રોજગારી મળશે, ત્યારે સામે તરફીના બીજા લોકો આ કંપની આવવા દેવા માંગતા નથી. આવી બાબતે ઘણી લાંબી ચર્ચાઓ થયેલી. ત્યારે આ બાબતે આ વિસ્તારના ખેડૂતો અને અગ્રણીઓ શું કહી રહ્યા છે તે બાબતે આવો જોઈએ.
કે ભાઈ, પ્રાંત સાહેબને આવેદન પત્ર દેવાનું છે કે કંપની ન આવવી જોઈએ, અમે એના વિરોધમાંથી આવું ફેલાવે છે. આ બધા મુદ્દા છે એ લખીને એને દેવાની ગણતરી છે. પછી તો આપણી માટે આપણે પણ તૈયારી કરવી પડે કે કાલ એ આવેદન 11 વાગે આપે એટલે આપણે કાલની તારીખમાં તારીખ નક્કી કરી આપણે આવેદન આપવાનું જ છે. પરમ દિવસ કે કાલ ને કાલે આપણે આપવાનું છે. ભાઈ, તમે આપણે બપોર પછી આપી દઈએ કે ભાઈ, તમે જે અમને એમાં કોઈ પ્રોબ્લેમ નથી.
મતલબ કોપરથી નો રાખો. અત્યારે માણસોને બીક છે કોપર છે. અરે, કોપરની બીજી કંપનીઓ છે ત્યાં તો મેં તો એવી વાત કરી કે 200 ખેડૂતને લઈ જાઓ, જ્યાં બીજે ફેક્ટરી છે કોપરની, ત્યાં આજુબાજુ ઝાડવા નહીં હોય તો આપણે નહીં આવવા દઈએ. હાલો બધા ભેગા ત્યાં છે જ બધે. ને આજે બીજા અમુક રાજ્યોનું પકડીને બેઠી ગયા કે ઓલા રાજ્યમાં કોપર આવી તો આ તકલીફ થઈ. તો કોપરનો હેતુ ફેર છે. કોપર શું છે એ જાણો, ફર્ટિલાઇઝર છે એ જાણો.
આપણે બેનરી છપાવી લેવાના કે ભાઈ, અમારે કંપની જોઈ છે ને આ કંપનીને બચાવો, સરકારને રજૂઆત કરવાની. આપણે કોઈની હારે બાંધવું કોઈનું કાંઈ નથી કરવું, પણ આપણે ખાલી આપણો બધાને સહયોગ આપવાનો છે કે ભાઈ, અમારે કંપની જોઈ છે અને બહારનાને આવે તું ને અહીંયા શું લેવા દેવા.
સ્થાનિક 10 કિલોમીટર સુધીના આવીને રજૂઆત કરી શકે, બાકી બહારનાને રજૂઆત કરવી હોય તો એ લેખિત આવીને રજૂઆત કરે, અંદર કોઈ પ્રવેશ ન કરે, લેખિત એનું મોકલી દે.
રૂપિયા કમાવાની સ્થિતિમાં હોય એ લોકો, એની પણ ઇન્કમ વધતી જાય અને 500 રૂપિયા કમાતો થઈ જતો હોય છે. અને આ વિસ્તારમાં ઘણા 25 વર્ષ પહેલાં લોકો જે વાતો કરે છે કે કોપર આવ્યું હતું ત્યારે જ્યારે જાગૃત લોકોએ ત્યારે હટાવ્યું હતું એને એમ. પણ 25 વર્ષ પહેલાંની તમે વાત કરો તો 25 વર્ષ પહેલાં આ એક રાજદૂત હતું, એ કેરોસીનથી હાલતું, બરાબર. અત્યારે ટેકનોલોજી એટલી બધી આવી ગઈ છે, ઇલેક્ટ્રિક ગાડીઓ ફરે છે રોડ ઉપર, તો એમાં કાંઈ ટેકનોલોજીમાં નહીં ફેરફાર કર્યો હોય ને જે આ લોકો પર્યાવરણ માટે બચાવવાની વાતો કરવા આવી અત્યારે નીકળી ગયા છે, પોતાના માત્ર ને માત્ર પોતાના હિત ખાતર આ વાત કરે છે.
ખરેખર સાચી છે, કારણ છે કે આ વિસ્તારમાં અમે બધા પ્રતિનિધિ છે. હું છું, મારું નામ મહીપતભાઈ જાફરાબાદ તાલુકા ભાજપનો કિસાન મોરચાનો મંત્રી છું. તો અમે એવું વિચાર્યું કે વિરોધ તો જે વિસ્તાર છે તે કાગવદર, લોટપુર, લુણસાપુર ત્રણ ગામના ખેડૂતો આવે છે, એની જમીન આવે છે, એ કોઈને વિરોધ નથી. તો હકીકત શું છે? તો અમારા જે બધા વિરોધ હોય તો અમારા પ્રતિનિધિને કહે, તાલુકા પંચાયતના સભ્યો આજ હાજર છે, બીજા ચેરમેન તાલુકા પંચાયતના હાજર છે, અમારી જિલ્લા પંચાયતની સીટના જે આરોગ્ય સમિતિના ચેરમેન છે એ આજ હાજર છે, ભાઈ રાણાભાઈ લોટપુર જે ગામમાં કંપની આવે છે ગામના સરપંચ હાજર છે, લુણસાપુરના સરપંચ હાજર છે, બાકીના જે કાંઈ છે ખેડૂત આગેવાનો હાજર છે. કોઈને વિરોધ નથી. કારણ છે કે જમીનના ભાવ વધે છે, અમારી ખેડૂતોને યોગ્ય ભાવ મળે તો ખેડૂત જમીન દેવા માટે તૈયાર છે. પણ આ લોકો બહારથી આવી અને ખોટા ભાડાના માણસો મંગાવ્યા છે અને ખોટા આવેદન દે છે, ખોટી અમને ન્યાય હિયરિંગની અંદર કોઈ કાકડી સાળો ન કરે એના માટેની અમારે પૂર્વ તૈયારી કરવા માટે અમે આ મિટિંગ બોલાવી છે. અમે ઉદ્યોગોને આવકારીએ છીએ. એ લોકોએ એક એવું યુનિયન નાનું એવું બનાવ્યું 6-7 જણાનું, કોપર ભગાવો કોપર ભગાવો. એટલે અમારે એક એવા યુનિયનના સોશિયલ મીડિયાના માધ્યમથી આ માણસો છે એક દિવસના 2-4 કલાકમાં એટલું ભેગું થયું છે. તો અમારો મુદ્દો એ છે, ઉદ્યોગ બચાવો.
ઉકાભાઈ મેપાભાઈ સોલંકી, ગામ ભટવદર, પૂર્વ તાલુકા પંચાયતનો સદસ્ય છું. જ્યાં કંપની આવે છે અમારી માટે મોટા ફાયદા છે. આ 35 વર્ષ પહેલાં કોઈ કંપની નથી, આ એરિયામાં ભૂખમરો હતો. આ કંપનીઓ આવતા આવતા ઝાઝા સમયથી આવ્યો તો અટાણે આ ભગવાનની દયા છે અને બહારની જે પાર્ટી આવે એને અહીંયા કમાવવું છે એ સારું થઈ કે આ નુકસાન થાય, આ નુકસાન કોઈ થતું નથી. અમારી બહેનો દીકરીઓ કે ભાઈઓને સર્વે સમાજ માટે મોટા ફાયદા છે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.